જો અત્યારે બતાવી દઉં કે વાવાઝોડું સાથે આવ્યું હતું. આપણે બે ઝાડ હતા એ પડી ગયા. જો સામેથી અહીંયા ગયું પડ્યું. કેવો વરસાદ આવ્યો કે નહીં?
આમ બતાય, આમ બતાય, બતાય તું.
તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. સવાર સવારના વાગીએ સવા સાત અને આજે થોડાક વહેલા ઉઠ્યા. કાલે વહેલા ઉઠ્યા, આજે વહેલા ઉઠ્યા. આજે તો વરસાદ છોકરા કાઢી નાખ્યા અને વાયરો પણ એવો વરસાદ, વાવાઝોડું બધું રાતે એવું આવ્યું હતું ને ત્રણ દાડા એટલો બધો વરસાદ પડેલો. આપણે સ્પેશિયલ કહું જાય ત્યાં તમને બતાવો કે વાતાવરણ અને વરસાદ કેવો. જો આ બધું તો બધું આજે વરસાદનું વાતાવરણ અને વાયરો કે કેવો એટલો બધો છે ને કે ઢોળો તો બધો ફેરવી નાખે એવો હોય. સૌથી પહેલાં આપણે ચા બીજો પી આવો, પછી પંખીઓ માટે દાણા પણ લઈને આવવાના છે, એટલે દાણા પણ લેતા આવો, કારણ કે પંખીઓને તો બિચારાને ખૂબ નુકસાન થતું હોય, જાનવરને પણ જોર, પશુઓને. એ પહેલાં આપણે જાય ફટાફટ ચા બીજો પી પંખીઓ માટે દાણા લઈને આવવાનું છે. અને બતાવવાનું સરોવર પણ ગયા તળાવ હતો પાછળ, એ પણ ભરી ગયો. સૌથી પહેલાં આપણે લઈ આવા પંખીઓ માટે દાણા, ચા બીજો પી આવા. તો મસ્ત મજાનો મુક્તા બનાવે સવાર સવારમાં ચા. હવે અત્યારે તો પાછું શું ઠંડુ વાતાવરણ, દૂધ દૂધ બનાવી દઉં. ચલો રોટલી કરી નાખી ગરમ ગરમ ચા નાસ્તો, એટલે શું ચા રોટલી ગરમા ગરમ સારી અત્યારમાં. નિમેશ નિમેશ તું ચા દૂધ પીવે? દૂધ પીશ? હાય કેજી. હાય. હા, આજ તારે તો આપણે પંખીઓ માટે દાણા લઈ આવ્યા છે અને તમને બતાવું કેટલું તળાવ ભરી ગયું. એ પહેલાં આપણે ને પંખીઓ માટે દાણા લાવ્યા છે, એટલે એક જગ્યાએ સારી જગ્યા કોરાઠી જગ્યા હોય અને અત્યારે પાછું વરસાદ થોડોક ઓછો રહી ગયો અને વાયરો પણ થોડોક વધારે, એટલે વધારે તો પંખીઓને નુકસાન થાય. બને એટલો વીડિયો શેર કરી નાખીશું અને તમે પણ થાય એટલે સેવા કરજો પંખીઓ માટે, કારણ કે બીજા આપણે તો ચાર દિવાલની અંદર ઘરમાં રહીશું, પંખીઓ ક્યાં જશે? એક હિનાધાર કહેવાય ને. અત્યારે જુઓ કે બિચારાની હાલત કેવી. એ બધા પંખીઓ આપણે બધા અહીંયા પંખીઓ બેઠા, તેના માટે આપણે સ્પેશિયલ અહીંયા દાણા નાખીશું. બને એટલો વીડિયો શેર કરજો ને તમારી સાઈડ એટલે સેવા કરજો. આપણે દાણા લાવ્યા એ કરી નાખી દઈએ. ચાલો બધું પાણી નહોતું, જો આજે કેટલું બધું પાણી થઈ ગયું, કારણ કે રાતોરાતમાં વરસાદ એટલો બધો પડ્યો. કાલે હજી રાતે આવ્યો, દાડે આવ્યો, રાતે આવ્યો, ત્રણ દિવસથી લગાતાર તરફ વરસાદને જો આ સરોવર આખું ભરી ગયું, કેટલું ખાલી હતું. ઠેઠ પેલું ઝાડ રહ્યું ને ત્યાં સુધી પાણી હતું. આ તો પાણી એટલે પહોંચી ગયું. જો ત્યાં ભર્યું એટલા સુધી કેટલો બધો વરસાદ પડ્યો છે, તમે વિચાર કરજો. ઠેઠ આપણી વાડી ક્યાં કણાય છે ત્યાં પહોંચે પાણી. જો પેલી બાજુ વાડી સારી, તો ત્યાં આગળ પાણી ભરી ગયું. આપણી વાડી અંદર પાણી હવે આવી ગયું. કે આ વાડી અંદર પાણી જો પેલી બાજુ તો ભરી ગયું બધું લાગત, આપણી વાડી ભરી ગયું પાણી હવે. ને જો વાયરો તો બંધ થવાનું નામ લેતો નહીં, અને એક બાજુ વરસાદ છે હવે. તે ઉઘાડ કાઢે તો સારું, કારણ કે જોવા તો વરસાદ સારી બાજુ એટલે જમી ગયો, ઢોરાની દશા થશે. આવો ના આવો વાયરો રે, આવો નવો વરસાદ રે, પશુઓને કેટલું નુકસાન થાય અને માણસોને પણ નુકસાન થાય. જો ઢોર તો કોકડો વળી ગયા બિચારા, એવો ઠંડો પવન હે. અત્યારે વળી પાછા ચાલુ થઈ ગયો, તમને બતાવી દેજો. વરસાદ તો અને વાયરો બેનને ભેગો ઠંડો પવન એટલો હે ને કે આમ તો લોહી હુકવી નાખે એવો ઠંડો પવન હે. જો આ તો ભારે વરસાદને વાવાઝોડું હોય ને એવું લાગે, ને રાહતનો કોઈ આશરો જ નથી. એટલો બધો ઠંડો પવન હે ને, વાત મૂકી દો. જો ને ભારે વરસાદ સાથે વાવાઝોડું લાગે, વરસાદને વાવાઝોડું બંને ભેગું આવ્યું ને એવું લાગે. આ તો પાણીમાં પાણી નથી આવ્યું. એટલી હાલત ખરાબ થઈ ગઈ કે તમને બતાવજો, લાઇટનો પણ પ્રોબ્લેમ થાય રહ્યો અત્યારે. જો લાઇટ આવે ને જાય એવું થાય રહ્યું છે, અને બાજુ બને જો અંધારામાં બધું આ આવું થાય રહ્યું. તમને બતાવી દઉં, વરસાદ ચાલુ છે, જોઈ લો.
બતાવી દઉં કે વાવાઝોડું સાથે આવ્યું હતું. આપણે બે ઝાડ હતા એ પડી ગયા. જો સામેથી એ આ ગયું પડ્યું ભોંય, પછી આ બાજુ એટલે સારું કહેવાય. એટલે વરસાદે કંઈક નુકસાન આવું કરી નાખે. જો બે ઝાડ મસ્ત હતા એ પાડી નાખ્યા. અને હજુ કંઈ કેવો નહીં વરસાદ ચાલુ છે, બંધ તો છે જ નહીં, ક્યારે બંધ થશે કોઈ નક્કી નથી. અને આ બાજુ નિવ્યાસને શું કરે, લાઇટ તો હે નહીં કે
ટોપી પહેરવી દીધી.
ટોપી પહેરેલો છે. હા હા ટોપી પહેરેલો, લાઇટ જતી ઠંડી ના લાગે ટોપી પહેરી લેવાય છે.
લે પહેરા, લાય પહેરા.
ટોપી પહેર લેવાની, શરદી થઈ ગઈ. જો ટોપી પહેરશે, કેવી રીતે પહેરવાની દેખાડજી. હા એ હા પહેરી લીધી ટોપી.
અલા અલા,
એ હા હાય કહી દે. ચલો મિત્રો હવે ચલો જય માતાજી કહી દે.
હાય કહી દે, આમ કહી દે હાય, આમ કહી દે. અલા કાન કરી દે,
એ કાન બુહરે હા હાય કહી દે. ચલો હા હાય.
આમ આમ કરી દે.
કેવો વરસાદ આવ્યો કે નહીં?
હજી ટોપી જેવી આમ બતાય, આમ આમ બતાય, બતાય ટોપી.
ટોપ વાંધી બીજાને પહેરાય, સસલું ચાઈ ગયું.
વધી ક્યાં હે યાર?
હા સસલું ખાઈ ગયો.
રિયન બતાવતો છે, રિયન કે મેં ટોપી છે પહેર કે બાબુ રિયન.
ચલો હવે તો હાલ તો થઈ ગયો એટલે આવશે રોજ.
એ
તો ગામડામાં એક વરસાદ એવો પડ્યો છે કે હાલત તો ખતરનાક થઈ ગઈ તળાવમાં, કારણ કે ક્યાં સુધી ઘરમાં રહેવું? અડતાલીસ કલાક અડતાલીસ કલાકથી એક ધારા ધારા ઘરમાં. હા જુઓ ને કંઈક વરસાદના ને વાવાઝોડું તો ભેગું ને ભેગું પાછું એવું લાગે કે હવે તો સન્નાટો કરી નાખ્યો બધું. આવું ચાય દેખાતું ખબર છે, એકલા હોય ત્યાં એવું લાગતું હોય તો તે તો આટલું સતત ઘરે હોવા છતાં તો આપણને એવું લાગેલું કે કંઈક અનહોની થવાની હોય ને એવું એવા હેઠળ દેખાય છે મને તો. હા હા જોઈ લો ને. અત્યારે આપણે જો ગામ બારો પાણી તો નીકળી ગયો અને પાણી હાલતા હાલતા જાય ઠેકાણ. અને આપણે બે જણાતા પડી ગયા કે બોલો ક્યાં સુધી વરસાદ રહે આપણે તમને બતાવતો રહીશ. અત્યારે કેટલા વાગ્યા? સાડા ચાર થવા આવ્યા. એટલે આખો દિવસ વરસાદ આમને આમ છે. મતલબ પરમ દિવસે ચાલુ થયો, અડતાલીસ કલાક થવા આવી. તો સાંજના છ વાગ્યા મુકતા બનાવે જો. હવે શું બનાવો કહી દે.
ખીચડી.
એક બાજુ વરસાદ ચાલુ બારે ને વાવાઝોડું બધું, અહીંયા ખીચડી ખાવાનું દાડા આવ્યા. હવે દાડા તો સારા જ કહેવાય. તો આપણે જો ટમેટા વાળી, બટાકા વાળી, દાળ ને ચોખા મસ્ત બનશે ખીચડી. ને વરસાદ તો બંધ થવાનું નામ લેતો ને. તમારે કેવો વરસાદ એ કમેન્ટ કરજો. અત્યારે આટલું બસ, તમારા નવા વીડિયો સાથે તમને અપડેટ આવતો રહેશે કેવો વરસાદ પડ્યો, કેટલું નુકસાન થાય. હા શું થાય તો જય માતાજી. હાય કહી દે, ચલો હાય કહી દે, ચલો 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 હાય કહી દે, હાય કહી દે, હાય કહી દે, હાય બાય કહી દો.